હાલ શ્રાવણ મહિનો ચાલી રહ્યો હોય અને આગામી સમયમાં તહેવારો આવી રહ્યા હોય ત્યારે અસામરિક તત્વો ટીખળખોરી ન કરે તે માટે પોલીસ એક્શનમાં આવી ગઈ છે. તો સુરતના કતારગામ અને સિંગણપોર પોલીસ મથક વિસ્તારના ગુનેગારોને કતારગામ પોલીસ મથકે બોલાવી તેઓની હાલની પ્રવૃત્તિ અંગે માહિતી મેળવાઈ હતી. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા આગામી તહેવારો સમયે ગુનેગારો તેઓની અસામરિક પ્રવૃત્તિને અંજામ ન આપે તે માટે સતત પેટ્રોલિંગ કરવાની સાથે ગુનેગારો પર નજર રાખવા જણાવાયું છે. હાલમાં ચાલી રહેલા શ્રાવણ માસ અને ત્યારબાદ આવનાર તહેવારો સમયે અસામરિક તત્વો કે જેઓ શરીર સંબંધી ગુનામાં સંકળાયેલા છે તેઓ અઘટિત ઘટનાને અંજામ ન આપે તે માટે સુરત પોલીસે પેટ્રોલિંગ સાથે કોમ્બિંગ વધારી દીધું છે. તો સુરતના કતારગામ અને સિંગણપોર પોલીસ મથક દ્વારા પોતાના હદ વિસ્તારમાં શરીર સંબંધી ગુનાઓ આચરવામાં ઝડપાયેલા આશરે પાસઠથી વધુ આરોપીઓને કતારગામ પોલીસ મથકે બોલાવવામાં આવ્યા હતા. જેમાં લિસ્ટેડ બુટલેગરો, મારામારી, ગુનાખોરી કરતા આરોપીઓને બોલાવી તેઓની હાલની કામગીરી અંગે માહિતી મેળવી તેઓની પ્રવૃત્તિઓ પર વોચ રાખવામાં આવી રહી છે. તે અંગે ડીસીપી પિનાકીન પરમારે વધુ માહિતી પણ આપી હતી.
આજ રોજ આપ જાણો છો તેમ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે ને હવે બધા તહેવાર, ગણપતિ વિસર્જન અને વિવિધ તહેવારો હવે આવવાના છે, તો લો એન્ડ ઓર્ડરના પ્રશ્નને અનુસંધાને કાયદો અને વ્યવસ્થા surat સિટીમાં પ્રોપર જળવાઈ રહે તે અનુસંધાને મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી દ્વારા વિવિધ ડ્રાઈવો આપવામાં આવેલી હોય છે. તો આજ કામગીરીના ભાગરૂપે આજે સિંગણપોર અને કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર જે શરીર સંબંધી ગુનાઓમાં છેલ્લા વર્ષોમાં સંકળાયેલા આરોપીઓ તેમજ લિસ્ટેડ બુટલેગરો, આ બધાને આજે અહીંયા કતારગામ ખાતે બોલાવવામાં આવેલા છે અને તમામની સામે અટકાયતી પગલાં લેવામાં આવશે. આની અંદર બાસઠ કરતાં વધારે જે અગાઉ ગુના કરી ચૂકેલા છે તેમને અત્યારે અહીંયા બોલાવવામાં આવેલા છે અને તેઓની હાલની એક્ટિવિટી ઉપર પોલીસ વોચ રાખી રહેલી છે અને અત્યારે અટકાયતી પગલાં લેવામાં આવેલા છે.
સુરતમાં તહેવારો સમયે અસામરિક તત્વો ભાંગ ફોડ્યા પ્રવૃત્તિઓ કરતા હોય છે તે surat police દ્વારા અસામરિક તત્વો પર લાલ આંખ કરાઈ રહી છે, જેને લઈને અસામરિક તત્વોમાં રીતસરનો ફફડાટ જોવા મળ્યો છે.